કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામા પીરની જય, ચામુંડા માતની જય. હાય મારી વાલી બહેનો, સરસ મજાનું ભજન ગાઈ રહી છું રામા પીરનું બીજનું. તો તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌને મારા જય શ્રી કૃષ્ણ. એ ખમ્મા મારા રામદેવ પીર હાથમાં ભાલો ને તીર છે. ખમ્મા મારા રામદેવ પીર હાથમાં ભાલો ને તીર છે. રણુજાના ડુંગર ઉપર રમતા રામદેવ, રણુજાના ડુંગર ઉપર રમતા રામદેવ, ભૂલા પડ્યા રામદેવ પીર હાથમાં ભાલો ને તીર છે. ભૂલા પડ્યા રામદેવ પીર હાથમાં ભાલો ને તીર છે. ખમ્મા મારા રામદેવ પીર હાથમાં ભાલો ને તીર છે. પિતા અજમેલજી વાટો જુએ છે, પિતા અજમેલજી વાટો જુએ છે, ક્યારે આવે પગલીનો પડનાર હાથમાં ભાલો ને તીર છે. ક્યારે આવે પગલીનો પડનાર હાથમાં ભાલો ને તીર છે. ખમા મારા રામદેવ પીર હાથમાં ભાલો ને તીર છે. ખમા મારા રામદેવ પીર હાથમાં ભાલો ને તીર છે. રણુજાના ડુંગર ઉપર રમતા રામદેવ, રણુજાના ડુંગર ઉપર રમતા રામદેવ, આવત લાગી વાર હાથમાં ભાલો ને તીર છે. આવત લાગી વાર હાથમાં ભાલો ને તીર છે. ખમા મારા રામદેવ પીર હાથમાં ભાલો ને તીર છે. માતા મીનળ દેવી વાટો જુએ છે, માતા મીનળ દેવી વાટો જુએ છે, ક્યારે આવે ખોડાનો કૂદનાર હાથમાં ભાલો ને તીર છે. ક્યારે આવે ખોડાનો કૂદનાર હાથમાં ભાલો ને તીર છે. ખમા મારા રામદેવ પીર હાથમાં ભાલોને તીર છે. ખમ્મા મારા રામદેવ પીર હાથમાં ભાલોને તીર છે. વીરા વીરમદેવ વાટો જુએ છે. વીરા વીરમદેવ વાટો જુએ છે. ક્યારે આવે ઘોડાનો ખેલનાર હાથમાં ભાલોને તીર છે. ક્યારે આવે ઘોડાનો ખેલનાર હાથમાં ભાલોને તીર છે. ખમ્મા મારા રામદેવ પીર હાથમાં ભાલોને તીર છે. ખમ્મા મારા રામદેવ પીર હાથમાં ભાલોને તીર છે. રણુજાના ડુંગર ઉપર રમતા રામદેવ, રણુજાના ડુંગર ઉપર રમતા રામદેવ આવતા લાગી વાર હાથમાં ભાલોને તીર છે. આવતા લાગી વાર હાથમાં ભાલોને તીર છે. ખમ્મા મારા રામદેવ પીર હાથમાં ભાલોને તીર છે. બેની સગુણા વાટો જુએ છે. બેની સગુણા વાટો જુએ છે. ક્યારે આવે રાખડીનો બાંધનાર હાથમાં ભાલોને તીર છે. ક્યારે આવે રાખડીનો બાંધનાર હાથમાં ભાલોને તીર છે. ખમ્મા મારા રામદેવ પીર હાથમાં ભાલોને તીર છે. ખમ્મા મારા રામદેવ પીર હાથમાં ભાલોને તીર છે. રણુજાના ડુંગર ઉપર રમતા રામદેવ, રણુજાના ડુંગર ઉપર રમતા રામદેવ આવતા લાગે વાર હાથમાં ભાલોને તીર છે. આવતા લાગે વાર હાથમાં ભાલોને તીર છે. ખમ્મા મારા રામદેવ પીર હાથમાં ભાલોને તીર છે. ખમ્મા મારા રામદેવ પીર હાથમાં ભાલોને તીર છે. હરજી ભાટી તો વાટો રે જોતા, હરજી ભાટી તમારી વાટો રે જોતા, વારે આવો રામદેવ પીર હાથમાં ભાલોને તીર છે. વારે આવો રામદેવ પીર હાથમાં ભાલોને તીર છે. ખમ્મા મારા રામદેવ પીર હાથમાં ભાલોને તીર છે. ખમ્મા મારા રામદેવ પીર હાથમાં ભાલોને તીર છે. આવતા લાગે વાર, હાથમાં ભાલોને તીર છે. બેની ડાલી બેન વાટો જુએ છે. બેની ડાલી બેન વાટો જુએ છે. ક્યારે આવે પરચાનો પૂરનાર, હાથમાં ભાલોને તીર છે. ક્યારે આવે પરચાનો પૂરનાર, હાથમાં ભાલોને તીર છે. ખમ્મા મારા રામદેવ પીર હાથમાં ભાલોને તીર છે. ખમ્મા મારા રામદેવ પીર હાથમાં ભાલોને તીર છે. આવતા લાગી વાર, હાથમાં ભાલોને તીર છે. આવતા લાગી વાર, હાથમાં ભાલોને તીર છે. ખમ્મા મારા રણુજાના રાય, હાથમાં ભાલોને તીર છે. ખમ્મા મારા રામદેવ પીર હાથમાં ભાલોને તીર છે. ભક્તો તમારી વાટો જુએ છે. ભક્તો તમારી પીરજી વાટો જુએ છે. દર્શન દેજો રામા પીર હાથમાં ભાલોને તીર છે. દર્શન દેજો રામા પીર હાથમાં ભાલોને તીર છે. ખમ્મા મારા રામદેવ પીર હાથમાં ભાલોને તીર છે. રણુજાના ડુંગર ઉપર રમતા રામદેવ આવતા લાગી વાર, હાથમાં ભાલોને તીર છે. આવતા લાગી વાર, હાથમાં ભાલોને તીર છે. ખમ્મા મારા રામદેવ પીર હાથમાં ભાલોને તીર છે. ખમ્મા મારા રામદેવ પીર હાથમાં ભાલોને તીર છે. ખમ્મા મારા રામદેવ પીર હાથમાં ભાલોને તીર છે. બોલો રામા પીરની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, ચામુંડા માતની જય. બીજનું ભજન છે, તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌને મારા જય શ્રી કૃષ્ણ. ભજન ગમે તો શેર જરૂરથી કરજો.